સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઠગાઈના ગુનામાં છેલ્લા 9 વર્ષથી વોન્ટેડ આરોપીને ગોવાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઠગાઈના ગુનામાં છેલ્લા 9 વર્ષથી વોન્ટેડ આરોપીને ગોવાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે જયદીપ કુમાર રાજેન્દ્ર પંડ્યાને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીએ આશરે 10 વર્ષ પહેલા સુરત ખાતે કંપની ચાલુ કરી હતી, જેમાં આરોપી જયદીપ કુમારને ફરિયાદી સાથે મિત્રતા થઈ હતી. ત્યારબાદ તેઓ વચ્ચે ગાઢ મિત્રતા હતી. મિત્રતામાં વિશ્વાસ કેળવી ફરિયાદી પાસેથી સોનાનું નેકલેસ તથા 4 સોનાની ચેઇન અને રોકડા રૂપિયા 45,000 પડાવી લીધા હતા. આરોપી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં ઠગાઈનો ગુનો નોંધાતા પોતે નાસ્તો ફરતો હતો. આરોપી વિરુદ્ધમાં નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. આરોપી ગોવામાં હોવાની માહિતી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળતા પોલીસે બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.